આજે આપણે કાર્ડની મદદથી નવી રીતે બાદબાકી શીખશું.
ઓકે, તો ચલો, બધા તૈયાર છો નવી રીતે બાદબાકી શીખવા? અહીંયા મેં કાર્ડ ગોઠવા છે, દેખાય છે? કેટલા છે? પાંચ, બરાબર. હવે આ પાંચ કાર્ડમાંથી મારે બે કાર્ડ કાઢવા છે. કેટલા કાઢવા છે? ચલો, કોણ ગોઠવશે અહીંયા? બે કાર્ડ કાઢીને બતાવશે કોણ? અને કેટલા વધશે એ મને કોણ કહેશે? ચલો નિશા. હા, આપણે પેલા કેટલા કાર્ડ લીધા હતા ભાઈ બાળકો? અને એમાંથી આપણે કેટલા કાર્ડ કાઢી નાખ્યા છે?
બે.
ચલો, આ બે કાર્ડ કાઢી નાખ્યા તો કેટલા વધ્યા?
ત્રણ.
પહેલા આપણે પાંચ કાર્ડ લીધા હતા, એમાંથી આપણે આ બે કાર્ડ કાઢી નાખ્યા, તો હવે કેટલા કાર્ડ વધ્યા?
ત્રણ.
બરાબર. ચલો, આ કેટલા કાર્ડ છે? એમાંથી મારે એક કાર્ડ કાઢી નાખવું છે અને પછી કેટલા વધે મને કોણ કહેશે? ચલો ભાઈ, સરસ. આપણે પેલા કેટલા કાર્ડ હતા? એમાંથી આપણે એક કાર્ડ કાઢી નાખ્યું તો કેટલા વધ્યા? ત્રણ. ચલો, અહીંયા કેટલા કાર્ડ છે? છ. એમાંથી મારે ચાર કાર્ડ કાઢી નાખવા છે, પછી કેટલા કાર્ડ વધશે એ મને કોણ કહેશે? ચાર કાર્ડ કાઢવા છે મારે. ખુશી. પેલા કેટલા કાર્ડ હતા આપણી પાસે? એમાંથી આપણે એક, બે, ત્રણ ને ચાર કાર્ડ કાઢી નાખ્યા તો કેટલા કાર્ડ વધ્યા હવે? એક અને આ બે. ચાલો, અહીંયા કેટલા કાર્ડ આપ્યા છે? ત્રણ. એમાંથી મને આ બે કાર્ડ કાઢીને કોણ બતાવશે ને પછી કેટલા વધશે કોણ કહેશે? ચલો સામ્યા.
કેટલા વધ્યા? ત્રણ કાર્ડ હતા. કેટલા હતા? એમાંથી આપણે એક અને આ બે, બે કાર્ડ કાઢી નાખ્યા તો કેટલું વધ્યો? કેટલા વધ્યા? એક. બરાબર. ચલો, આ કેટલા કાર્ડ છે? સાત. એમાંથી મને આ ચાર કાર્ડ કાઢી અને કેટલા વધશે કોણ કહેશે? ચલો વિધિબેન, કેટલા કાર્ડ હતા આપણી પાસે? અને સાતમાંથી આપણે એક, બે, ત્રણ ને ચાર કાર્ડ કાઢી નાખ્યા તો કેટલા વધ્યા? ત્રણ. પડી ગઈ કાર્ડની મદદથી બાદબાકી?